Hello friends, જય શ્રી કૃષ્ણ. Sumita kitchen cornerમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે તળિયા વગર માત્ર બેથી ત્રણ ટીપા તેલમાં પેટીસને ફ્રાય કરવાની રેસીપી શેર કરીશ. તો ચાલો બનાવીએ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી એકદમ ક્રિસ્પી અને ઓછા તેલમાં બની જતી પેટીસની રેસીપી. જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો પેટીસ બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક કપ સિંગદાણા લઈ લેશું, તેને આપણે શેકવાના છે. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખીને ઉપર બ્લેક સ્પોટ દેખાય ત્યાં સુધી આપણે સિંગદાણાને શેકવાના છે. તો સિંગદાણા એકદમ સરસ શેકાઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને સિંગદાણાને ઠંડા થવા દેશું. તો હવે સિંગદાણા એકદમ સરસ ઠંડા થઈ ગયા છે, તેના ફોતરા કાઢી લેશું. તો સિંગદાણાને ઠંડા કરીને ફોતરા કાઢશું તો ઇઝીલી નીકળી જશે. તો સિંગદાણાને હાથેથી મસળીને આપણે ફોતરા છૂટા કરી લીધા છે. હવે સિંગદાણાને ફોતરાથી અલગ કરવાની પણ હું તમને એક નવી ટ્રીક જણાવી દઉં. તો આપણે તળવા માટે જે મોટા ઝારાનો ઉપયોગ કરી છે તે આપણે લીધો છે. તેમાં આપણે સિંગદાણા નાખીને આ રીતે થોડું ચલાવશું તો ફોતરા ઇઝીલી અલગ થઈ જશે. તો સિંગદાણામાંથી ફોતરા અલગ કરવું તે કામ થોડું ઝંઝટવાળું છે. તો ફોતરા ઉડવાને કારણે ઘર પણ થોડું ગંદુ થઈ જાય છે. તો આ એકદમ ઇઝી ટ્રીક છે, તમે તે ચોક્કસથી ટ્રાય કરજો. હવે આ ફોતરા કાઢેલા સિંગદાણાને આપણે મિક્સર જારમાં લઈ લેશું અને તેને દરદરા પીસી લેશું. સાથે સાથે આપણે પેટીસના મસાલામાં લીલા ધાણા, મરચાં, આદું, લીંબુ અને ખાંડ લીધા છે, તેને પણ આપણે મિક્સર જારમાં પીસી લેશું. તો આ મિશ્રણને પાણી એડ કર્યા વગર જ પીસવાનું છે. તેમાં આપણે લીંબુ અને ખાંડ એડ કર્યા છે તો ઇઝીલી પીસાઈ જશે. સાથે સાથે આ મિશ્રણમાં આપણે ફોદીનો પણ એડ કરી શકાય છે. ફોદીનો એડ કરવાથી પેટીસનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો અત્યારે મારી પાસે ફોદીનાના પાન નથી, તો મેં આ રીતે સુકવણી કરીને ફોદીનાનો પાવડર ઘરે તૈયાર કર્યો છે, તે વન ફોર ટીસ્પૂન એડ કર્યો છે અને બધું બરાબર પીસી લેશું. તો આ રીતની આપણે પેસ્ટ તૈયાર કરવાની છે. હવે એક બાઉલમાં આપણે સિંગદાણાનો ભૂકો કરીને રાખ્યો હતો તે લઈ લેશું. સાથે આપણે લીલા ધાણા, મરચાં અને આદુની પેસ્ટ બનાવી હતી તે પણ એડ કરી દઈશું. અડધી ચમચી ગરમ મસાલો એડ કરશું. બે ચમચી ટોપરાનું છીણ એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લેશું. તો આપણે લીલા ધાણા, મરચાં અને આદુનું મિશ્રણ બનાવ્યું તેમાં આપણે લીંબુ અને ખાંડ પણ એડ કર્યા છે. તો આ મિશ્રણમાં એકદમ સરસ બાઇન્ડિંગ આવી જશે. સાથે સાથે બે ચમચી કિસમિસ એડ કરશું. તો તમે અહીંયા જોઈ શકો છો એકદમ સરસ બાઇન્ડિંગ આવી જાય છે. તો આપણે પેટીસનું સ્ટફિંગ તૈયાર છે, તેની આપણે નાની નાની ગોળીઓ વાળી લેશું. તો આ રીતે આપણે બધા સ્ટફિંગમાંથી ગોળીઓ તૈયાર કરી લેશું.
તો આપણે સ્ટફિંગની ગોળીઓ તૈયાર છે. હવે આપણે ઉપરના પડ માટે આ રીતે છ બટેટા બાફેલા છે, તેને આપણે છાલ કાઢી લેશું. તો બટેટા આપણે એકદમ ગરમ હોય ત્યારે તેને આ રીતે છાલ કાઢીને તેને મેશ કરી લેવાના છે. તો પોટેટો મેશરની મદદથી બટેટા ગરમ હોય ત્યારે તેને આપણે મેશ કરી લેવાના છે. તો આ રીતે આપણે બટેટાને મેશ કરી લીધા છે. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને ત્રણ ચમચી તપકીરનો લોટ એડ કરશું. તપકીરને આરા લોટ અથવા તો સિંગોડાનો લોટ પણ કહી શકાય છે. આ લોટ ફરાળમાં ઉપયોગમાં આવે છે. આ લોટ તમને કોઈ પણ તમારા નજીકના ગ્રોસરી સ્ટોરમાંથી ઇઝીલી મળી જશે. તો આપણે જે રીતે લોટ બાંધી તે રીતે આપણે એકદમ સરસ મસળીને મિક્સ કરવાનું છે. અને આ પ્રોસેસ બટેટાનો માવો હાથેથી ટચ થાય તેટલો ગરમ હોય ત્યારે જ કરવાની છે. તો હવે આપણે બટેટાનું ઉપરનું લેયર બનાવીએ તેનું મિશ્રણ પણ રેડી છે. તો આપણે પેટીસ તૈયાર કરી લેશું. તો સૌથી પહેલાં આપણે જે બટેટાનું મિશ્રણ બનાવ્યું છે તેને આપણે સ્ટફિંગ કરતાં થોડું વધારે લેવાનું છે અને આ રીતે થોડું થેપલી જેવું બનાવીને સ્ટફિંગને તેમાં રાખી દેશું અને તેને હથેળીની મદદથી સ્મૂથ કરી લેશું. તો આ રીતે આપણે બધી પેટીસ તૈયાર કરવાની છે. તો પેટીસને કઈ રીતે સ્ટફ કરવી તે હું તમને ફરી એકવાર બતાવી દઉં. તો આપણે સ્ટફિંગના બોલ્સથી થોડો મોટો લુવો લેવાનો છે અને તેને થેપલી જેવું કરીને વચ્ચે આપણે સ્ટફિંગનો બોલ રાખી દઈશું અને તેને ઉપરથી પેક કરી દઈશું અને આ રીતે આપણે હથેળીની મદદથી સ્મૂથ કરી લેશું. જો બટેટાનું મિશ્રણ થોડું હાથમાં ચોંટતું હોય તો હાથને તેલથી ગ્રીસ કરી લેવાના. ત્યારબાદ તમે આ પ્રોસેસ કરશો તો એકદમ ઇઝીલી પેટીસ તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે બધી પેટીસ તૈયાર કરી લીધી છે. હવે તેને આપણે ડીપ ફ્રાય નથી કરવાની, તેને આપણે ઓછા તેલમાં તળવાની છે. તો તેના માટે આપણે આ રીતે અપ્પે પેન લીધું છે. તો અપ્પે પેનમાં આપણે બબે ટીપા તેલ ગરમ થવા રાખી દીધું છે અને પેટીસને ઉપર થોડું આપણે આ રીતે આરા લોટમાં કોટ કરી લેશું. તો આગળ જે આપણે બટેટાનું ઉપરનું પડ બનાવ્યું તેમાં જે આપણે લોટને મિક્સ કર્યો હતો તે જ લોટ છે. તો આપણે અપ્પે પેનમાં બબે ટીપા તેલ નાખ્યું છે, તે સરસ ગરમ થઈ ગયું છે. તેમાં આપણે પેટીસ ગોઠવી દઈશું અને એક સાઈડ થોડું ફ્રાય થઈ જાય ત્યારબાદ તેને આપણે સાઈડ ચેન્જ કરી લેશું. તો આ રીતે બધે પેટીસની સાઈડ ચેન્જ કરીને આપણે તેને ફ્રાય કરવાની છે અને પેટીસની સાઈડ ચેન્જ કરીને ઉપર પણ આપણે આ રીતે બેથી ત્રણ ટીપા તેલ એડ કરી દઈશું. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આપણે પેટીસને આ રીતે ઉલટ પુલટ કરીને બધી સાઈડ ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને આપણે તળવાની છે.
તો એકદમ ઓછા તેલમાં પેટીસ એકદમ સરસ ક્રિસ્પી તળાઈને તૈયાર છે, તમે જોઈ શકો છો. તો વચ્ચે ગેસની ફ્લેમ થોડી વધારે લાગે છે, તો વચ્ચેની પેટીસ થોડી ઝડપથી બની જશે. તો આ રીતે આપણે બધી પેટીસને તળીને તૈયાર કરી લીધી છે. હવે પેટીસ સાથે સર્વ કરવા માટેનું આપણે મીઠું દહીં પણ બનાવી લેશું. તો તેના માટે આપણે બાઉલમાં દોઢ કપ દહીં લીધું છે. તેને આપણે વિસ્કરની મદદથી થોડું આ રીતે સ્મૂથ કરી લેશું. સાથે સાથે બે ચમચી ખાંડ, વન ફોર ટીસ્પૂન ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી ખાંડ ઓગળે ત્યાં સુધી બધું બરાબર મિક્સ કરી લેશું. અને છેલ્લે લીલા ધાણા એડ કરશું. તો આપણે પેટીસ સાથે સર્વ કરવા માટેનું મીઠું દહીં પણ તૈયાર છે. તો હવે આપણે પેટીસને સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમને આ એકદમ ઓછા તેલમાં પેટીસ તળવાની રીત અને રેસીપી સારી લાગી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને જો રેસીપી સારી લાગી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં પણ શેર કરજો. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.
તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friends.